Amdavad Advertising Cricket Association દ્વારા ક્રિકેટ કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું હતું. ક્રિકેટ કાર્નિવલ સિઝન 6નું આયોજન હતું. 12 એજન્સીની, 5 મીડિયાની, એક સિનિયર સિટીઝન અને એક વુમન્સની જે ટીમો વચ્ચે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. અમદાવાદ Advertising Cricket Association દ્વારા કરવામાં આવેલ આયોજનમાં કુલ 27 ટીમોએ ભાગ લીધો હતો. 20થી 24 ડિસેમ્બર સુધી સમગ્ર ક્રિકેટ કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું હતું.
એએસીએ ક્રિકેટ કાર્નિવલ સિઝન 6નું કન્વીનર હું છું. એએસીએ ક્રિકેટ કાર્નિવલ સિઝન 6ની અંદર ટોટલ 12 એજન્સીની ટીમ છે અને 5 મીડિયાની ટીમ છે. એ સિવાય એક સિનિયર સિટીઝનની ટીમ અને એક લેડીઝની ટીમ છે. ટોટલ 27 મેચ છે ટુર્નામેન્ટ દરમિયાન, જેમાં league round, quarter final, semifinal અને ફાઇનલ એવી રીતની મેચ છે. અને બેઝિકલી આ કાર્નિવલ કરવાનો ઉદ્દેશ્ય એ છે કે જેની અંદર એજન્સી અને મીડિયાના મિત્રો તથા એમનો સ્ટાફ અને પરિવાર એ દરેક જણ આની અંદર જોડાય છે અને સતત 5 દિવસ સુધી આ ટુર્નામેન્ટ ચાલે છે. દરેક ટીમની અંદર 7 ખેલાડી છે. અમદાવાદની ટોટલ સંસ્થામાં 80 એજન્સી મેમ્બર છે, પણ ટીમ 12 જણાની છે.
કડી છત્રાલ રોડ ઉપર આવેલી કેમ્પ્લાસ્ટ નામની કેમિકલ કંપનીએ છોડેલા ઝેરી ગેસને કારણે 6 શ્રમિક ગુંગળાયા હતા અને હવામાં.